નમસ્કાર મિત્રો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા હતા, તેના વિશે ચૈતરભાઈ વસાવા હમણાં આગળ હું વિડીયોની અંદર તમને વિડીયો બતાવીશ, તેમાં ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે કે આપણે કમબેક તો કરીશું અને જે જે નેતાઓ આ મનરેગા કૌભાંડ હતું તેની અંદર સામેલ હતા તે બધા જ નેતાઓને જનતા સમક્ષ સજા આપવાની છે. મિત્રો, એવું બધું આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે કે હાલ તો હું 2 દિવસ પહેલાં જ જેલની બહાર આવી રહ્યો છું, એટલે થોડા દિવસો જવા દો, પછી ફરી કમબેક કરવાનું છે અને બધાને બતાવવાનું છે કે ચૈતર વસાવા કોણ છે અને આટલા સમય સુધી મને ખોટી રીતે ફસાવી દેવામાં આવ્યો હતો. કેમ ફસાવાનું મેઇન કારણ કે તેમના આ મનરેગા કૌભાંડ છે, તેવા અલગ અલગ કૌભાંડોમાં અમુક અમુક મોટા મોટા નેતાઓ છે તેમના નામ હતા, એટલે તેમનો પર્દાફાશ ન થઈ જાય કે તેમનું નામ તે લિસ્ટમાં ના હોય એ રીતને ફસાવ્યા હતા. અને તેમને ફસાવાનું મેઇન કારણ કે ચૈતરભાઈ વસાવાને આટલા દિવસ જેલમાં રાખવામાં આવે તો તે કદાચ એમ કહી જ ગઈ કે હું જે જે cctv ફૂટેજ છે અથવા જે જે તેમની પાસે ડોક્યુમેન્ટ છે તે હું તમને આપી દઉં, પણ ચૈતરભાઈ વસાવા તટસ્થ રહ્યા પોતાની વાત પર અને તેમણે આમ કહીએ તો નમતી ના આપી અને ચૈતરભાઈ વસાવાએ લડત લડી તેમની સામે. તો હવે ચૈતરભાઈ વસાવા કમબેક કરવાના છે. તો મિત્રો, તે વિડીયો તમે જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ.
મત વિસ્તાર જે મારો પરિવાર છે એમની વચ્ચે હું રહ્યો નથી, એમના સુખ દુઃખમાં હું સહભાગી નથી બન્યો, એ બદલ મને દુઃખ છે. પણ જે પ્રકારે મેં મનરેગા કૌભાંડનું ઉજાગર કર્યું હતું એમાં ઘણા નેતાઓના નામ બહાર આવે એવા હતા. ભરૂચમાં તમે જોયું હશે, નર્મદામાં હજુ આજે જામ છું, 2 દિવસ પછી એ પાછું ચાલુ કરીશું. એટલે એવા નેતાઓના નામ બહાર આવે એવા હતા, એટલે કેટલાક નેતાઓએ ખોટો કેસ ઊભો કરીને જેલમાં મોકલી દીધા. એટલે એમને એવું હશે કે હવે આ કૌભાંડ ઢંકાઈ જશે, પણ અમે આવનારા દિવસોમાં ફરી પૂરી તાકાતથી લડીશું. અરે ખોટું એફિડેવિટ આ પોલીસે રજૂ કર્યું અને કોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં મને શરતી જામીન મળ્યા છે, છતાં એનો આવકારીએ છીએ અમે. છતાં હું કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં અમે અમારો પક્ષ રજૂ કરીશું. મને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે. મારી
મિત્રો, તમે હવે આ વિડીયો જોઈ લો, તેમાં ભાઈ ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે અને ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં શું કહે છે.
સાથીઓ, આજે અમે બરોડા જેલ ઉપર આપણા ક્રાંતિવીર એમ કહીએ તો ચાલે કે આધુનિક યુગના આપણા બિરસા મુંડા, જે બિરસા મુંડાએ અંગ્રેજો સામે લડત લડી હતી ને, એ લડત આજે આ કાળા અંગ્રેજો સામે આપણા ચૈતરભાઈ વસાવા લડી રહ્યા છે. અને એના માટે આજે સંઘર્ષના 80 દિવસ એમણે જેલમાં કર્યા છે. પણ આજે આ લોકચાહના જોઈ લો, આ કોઈ પૈસા આપીને બોલાવેલી ભીડ નથી, આ પોતાના ખર્ચે આવેલા, પોતાનો રોજગાર છોડીને આવેલા લોકો છે. બાકી તમે જોઈ શકો છો કે બસોની બસો મૂકે છે ને, તો બસો પણ ખાલી જાય છે.
તો મિત્રો, આ ભાઈ ચૈતરભાઈ વસાવા વિશે શું શું કહે તે તમે વિડીયોની અંદર તો જોઈ જ લીધું છે. અને એવું પણ કહે છે કે આ જે ભીડ ચૈતરભાઈ વસાવાને લેવા આવી છે તે કોઈ પૈસા આપીને આવેલી નથી, આ ભીડ ચૈતરભાઈ વસાવાને પ્રેમ કરનારી ભીડ છે અને ચૈતરભાઈ વસાવા કે તેમના કામ કર્યા છે અને આ ચૈતરભાઈ વસાવાને માનનારી ભીડ છે, તેવું બધું આ ભાઈ કહે છે. તો મિત્રો, હવે તમે બીજો વિડીયો જોઈ લો. તો મિત્રો, તમે હવે ચૈતરભાઈ વસાવાનો વિડીયો જોઈ લો. તે ભાજપ સરકારને લલકારી રહ્યા છે અને તે પણ જતાવી રહ્યા છે કે મને ખોટા કેસમાં ફસાવ્યો હતો. તો તમે મિત્રો આ વિડીયો જોઈ લો.
અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય, એમને પણ કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈથી તમારી સામે ઉઠવાનો છે, તમે તૈયાર થઈ જજો. અહીં ઉભેલા તમામ સાથી યુવાનો, આગેવાનો, વડીલોને કહેવા માંગુ છું, સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે. ગુજરાતના તમામ વિસ્તારના યુવાનોને આહવાન કરું છું, આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. તેમાં ચૈતરભાઈ વસાવા એવું કહે છે કે આ ભાજપના અમુક બે નંબરિયા નેતાઓને હું કહેવા માગું છું કે ચૈતરભાઈ વસાવાનો અવાજ તમે દબાવી નહીં શકો. તમે 80 દિવસ મને જેલમાં તો રાખ્યો, પણ હવે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને ચૈતરભાઈ વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈથી ઉઠવાનો છે. તમે હવે તૈયાર થઈ જજો કે બદલો તો લેવાનો જ છે. અને ગુજરાતના યુવાનો એવું કહેવા માગું છું કે આ બધા યુવાનો હવે ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓ બધી જ આવવાની છે, તમે બધા તૈયાર થાઓ. આપણે બધા ભેગા મળીને ગુજરાતમાં પરિવર્તન લાવીએ અને આ ભાજપા સરકારને કાઢીએ. તો મિત્રો, એવું બધું ચૈતરભાઈ વસાવા કહે છે.